જો તમારી કોઈ લોન ચાલી રહી છે તો લોનના હપ્તા હવે વધશે કે ઘટશે તેનો નિર્ણય આવતીકાલે આવી જશે. લોકસભા ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે. જો તમારા નામ ઉપર કોઈ લોન ચાલી રહી હોય તો આ ખબર તમારા માટે છે. તમારા લોનના હપ્તા વધશે અથવા તેમાં રાહત મળશે તેનો નિર્ણય આવતીકાલે 7 જૂને આવશે. ભારતીય રિઝર્વ બેંકની મોનેટરી પોલિસી કમિટીની 3 દિવસની બેઠક 5 તારીખથી શરૂ થઈ ગઈ છે, જેનો નિર્ણય શુક્રવારે આવશે. 7મી જૂને RBI governor Shaktikanta Das repo rate ઉપર નિર્ણયની જાણકારી આપશે. હાલ રેપો રેટ 6.50% ચાલે છે, જ્યારે ગત રેપો રેટમાં કોઈ ફેરફાર નથી કરાયો. નવા નાણાકીય વર્ષની આ બીજી એમપીસી બેઠક છે. મજબૂત આર્થિક વૃદ્ધિ અને અનિશ્ચિત ફુગાવાના દ્રષ્ટિકોણ વચ્ચે શુક્રવારે યોજાનારી નીતિ સમીક્ષામાં આરબીઆઈ તેના કડક નાણાકીય વલણને જાળવી રાખે તેવી અપેક્ષા છે. આ સમયે દેશમાં ચૂંટણીના પરિણામો આવી ગયા છે, તો દેશમાં ભાજપના નેતૃત્વમાં ગઠબંધન સરકાર બનવા જઈ રહી છે. આવી સ્થિતિમાં મોટો પ્રશ્ન એ છે કે શું ગઠબંધન સરકારની રચના પહેલા હોમ લોનના હપ્તા ઓછા કરવામાં આવશે કે નહીં? ઓક્ટોબરથી નાણાકીય વર્ષ 2024-25ના અંત સુધી ફુગાવામાં 5 ટકાથી નીચે રહેવાની આશા છે. સૂત્રો અનુસાર ભારતની અર્થવ્યવસ્થાએ પોતાનું મજબૂત પ્રદર્શન યથાવત રાખ્યું છે અને 2023-24માં 8.2 ટકાના અસરકારક વૃદ્ધિ દર મેળવશે, જે વર્ષ 2022-23માં 7% હતું.